કદાચ કોઈ નાના બાળકને એકની એક વાત ચાર વાર કહીએ તો તે પણ સમજી જાય છે, પરંતુ જો ભાજપના નેતાઓને એકની એક વાર હાથ જોડીને પગે પડીને કહીએ તો પણ તે સમજતા નથી. અને આવી દરેક વસ્તુ કરી છે કૃષિ મંત્રી રાઘવજી પટેલે. અનેક વાર કહેવા છતાં ના તો ખાતર આવ્યું, ના તો કોઈ સહાય ચૂકવવામાં આવી. અને જ્યારે પૂછવામાં આવે ત્યારે ઉડતા જવાબ આપવામાં તો બીજેપીના નેતા આમ પણ એક્સપર્ટ છે. અનેક એવી આજે વાત કરવી છે, તેની સાથે જ ખેડૂતોની હાલત કેવી છે તે દરેક વસ્તુની આજે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Gujarat માં ખેડૂતોની હાલત દિન પ્રતિદિન બગડતી જાય છે. એક બાદ એક ખેડૂતો અત્યારે હાલ ભોગવી રહ્યા છે. ક્યાં તો તેમને અતિવૃષ્ટિની સહાય નથી મળતી અને આ બધાની વચ્ચે અત્યારે હાલ શિયાળુ પાક કરવાનો જ્યારે સમય આવ્યો છે તો ખાતરની અછત સર્જાય છે. તમે કહો છો જગતનો તાત, પરંતુ આ બધાની વચ્ચે જગતનો તાત જાય તો જાય ક્યાં? તમને રજૂઆત કરવા આવે છે ત્યારે તમારા દ્વારા ઉડતા જવાબ આપવામાં આવે છે. ઘણી વખત તો તમે જવાબ આપતા નથી અને મેં તો ઘણા એવાય મંત્રી જોયા છે જેને ભ્રષ્ટાચાર વિશે પૂછો તો માઇક ઉતારીને ભાગી જાય છે. આ બધાની વચ્ચે જ્યારે વાત ખેડૂતોની કરવામાં આવે તો અનેક એવા વિપક્ષના નેતા છે જેને અત્યાર સુધી ખેડૂતો માટે લડ્યા છે અને ખેડૂતો માટે અવાજ ઉઠાવ્યો છે, પરંતુ તેનું પણ કોઈ સાંભળતું નથી. તાજેતરની વાત કરવામાં આવે તો પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત છે, તેને પણ કૃષિ મંત્રી રાઘવજી પટેલને પત્ર લખ્યો, રજૂઆત કરી, તેમ છતાં પણ રાઘવજી પટેલ જ્યારે આંખ આડા કાન કરતા હોય એવું જ લાગી રહ્યું છે. આ તો ફક્ત એક કિસ્સો છે, આવા તો અનેક એવા કિસ્સા છે જેમાં વિપક્ષના નેતાઓએ રાઘવજી પટેલને હાથ જોડીને કહ્યું હોય કે તમે દરેક ખેડૂતને સહાય આપો, ક્યાં તો પછી તમારા દ્વારા જો કાર્ય કરવામાં ન આવતા હોય તો તમે આ હોદ્દો છે તે કોઈકને સોંપી દો. પરંતુ રાઘવજી પટેલ કોઈ દિવસ સાંભળતા નથી. એની આગળ તમે હાથ જોડો, પગે પડો, પરંતુ રાઘવજી પટેલ ક્યારેય સાંભળતા છે જ નહીં. તેમને પોતાના હોદ્દાનું ભાન હોય તો તેમને ખબર પડે ને કે ખેડૂતોની હાલત શું હોય. આની પહેલા પણ એક રાઘવજી પટેલ સાથેનો ઓડિયો ખેડૂતનો વાયરલ થયો હતો, જેમાં ખેડૂત બોલે છે કે તમે કોઈક વખત સૌરાષ્ટ્ર આવો તો અમારા ખેતરની મુલાકાત જરૂરથી લો છો. ત્યારે પણ રાઘવજી પટેલ ઉડતો જવાબ આપતા એવું કહે છે કે હા, મને ખબર છે કે ત્યાં હાલત કેવી છે. જો તમને ખબર જ હોય તો પછી આવી રીતે તમારી સંસ્થા છે અથવા તો તમે તમારી જે કાર્યવાહી કરવાની છે તે ચાલતી જ ના હોત. જો તમને ખબર હોય કે અસલ ખેડૂતોની હાલત કેવી છે, લોકોને ખાતર નથી મળતું, વરસાદમાં સહાય નથી મળતી, તેમ છતાં પણ જો તમારે આ જ રીતે તમારું કાર્ય કરવું હોય તો ખેડૂતોની હાલત અત્યારે શું થઈ રહી છે તેના વિશે તમને જાણ હોત. જો કે તમારી સાથે જાણ કરવામાં આવે છે તો તમે ઉડતા જવાબ આપી દો છો, ક્યાં તો પછી તમે જવાબ આપતા નથી અને કદાચ કોઈ તમને પૂછે તો તમારે કંઈ પણ કારણ આપીને એ વાતને ટાળી દેવાની. આ બધાની વચ્ચે પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત છે તે પણ મેદાને આવ્યા છે. તેમણે પણ પત્ર લખ્યો છે રાઘવજી મંત્રી કૃષિ પટેલને અને તેમને પણ સરકારને કહ્યું છે કે જો હવે તમે ખાતર આપશો અને સહાય કરશો તો તમારી ખૂબ મહેરબાની રહેશે. આવા શબ્દો સુધી પણ ભાજપને વખોડી નાખવામાં આવી છે. તેમ છતાં પણ ભાજપ એટલી મૃદુ અને મક્કમ છે કે સરકાર છે એવી સરકાર છે કે કોઈના માટે કોઈ કાર્ય કરવાના જ નહીં. આપણે આપણું જોવાનું, આપણા હોદ્દાઓનું જોવાનું અને આપણું માન અને સન્માન જોવાનું. સૌથી પહેલા તો પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત ભાજપના આડે હાથે લેતા શું કહી રહ્યા છે તે સાંભળીએ.
ગુજરાતના મુખ્યમંત્રી અને રાજ્યના કૃષિ મંત્રી, આપને એક વિનંતી કરવા માંગુ છું અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે કે અમરેલીની અંદર અતિવૃષ્ટિ, ખૂબ જ નુકસાન, જિલ્લાને આપણે વળતર નામે મીંડું આપ્યું, જિલ્લાને વળતરમાં તમે બાકાત રાખ્યો. ફરી વખત ખેડૂતને પોતાનો પાક નવો વાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે ત્યારે અમરેલી સાથે આખા ગુજરાતની અંદર ખાતરની ખૂબ જ તંગી તો નહીં કહું, પણ ખાતર મળતું જ નથી. ગતિશીલ ગુજરાત, વિકસિત ગુજરાત, બધી જ પ્રકારના સ્લોગનવાળું આ ગુજરાત, મા પીરસનારી મોસાળે જમણવાર. જ્યાં હું બેઠો છું ત્યાંથી લઈને દિલ્હી સુધી ભાજપની સરકાર છેલ્લા 10 વર્ષની અંદર ગુજરાતનો ખેડૂત, અમારા જિલ્લાના ખેડૂત પાયમાલ પરિસ્થિતિમાં જતા જાય ત્યારે સરકારશ્રી આપને નમ્ર નિવેદન કરું છું, અપીલ કરું છું કે થોડીક ખેડૂત ઉપર દયા દ્રષ્ટિ રાખો, ઉદ્યોગપતિમાં થોડાક બહાર નીકળો અને ડીએપી ખાતરની જે અત્યારે માંગ છે એને પૂર્ણ કરો તો મારા ખેડૂતના દીકરા ચણાનું વાવેતર, ઘઉંનું વાવેતર, વિવિધ પાકોના વાવેતર કરી શકે. અત્યારે વાવવા માટે ખૂબ જ તકલીફ છે ત્યારે ડીએપી ખાતરની જે અત્યારે ખેડૂતને જરૂરિયાત છે પૂર્ણ કરો તો તમારી મહેરબાની. ધન્યવાદ.
આ બધાની વચ્ચે ખેડૂતોની હાલત પણ એટલી જ ખરાબ થઈ છે. ખેડૂતો પણ અનેક વખત સરકારને ટકોર કરતા હોય છે, તેમ છતાં પણ તેમના દ્વારા કોઈ જ કામ નથી કરવામાં આવતા. અને ખાસ કરીને કૃષિ મંત્રીના નામે જે અત્યારે હાલ ત્યાં રાઘવજી પટેલ બેઠા છે તેનું પણ જાણે કોઈ જ કામ રહ્યું ના હોય તેવું પણ દેખાઈ રહ્યું છે. રાઘવજી પટેલને અનેક એક વખત રજૂઆત કરવામાં આવે છે, તેમ છતાં પણ તેમના દ્વારા કોઈ જ કાર્યો કરવામાં નથી આવતા. ભાજપના દરેક નેતાઓ નથી કરતા, પરંતુ જ્યારે વાત જગતના તાતની આવે છે, જેના કારણે ગુજરાત પ્રખ્યાત છે, તેવી વસ્તુ પણ રાઘવજી પટેલ ના સાંભળે ત્યારે દુઃખ થાય. કારણ કે જગતનો તાત કહેવાય છે ખેડૂત, ખેડૂત થકી લોકોને અનાજ મળે છે અને તેની જ સાથે રમત રમાય છે. ત્યારે સમગ્ર ગુજરાતની જનતા છે તે પણ અત્યારે હાલ જવાબ માંગે છે કે ક્યાં સુધી ખેડૂતો સાથે આવું ઓમાર્યું ભરતું વર્તન કરવામાં આવશે, કારણ કે અનેક વખત ખેડૂતોએ રજૂઆત કરી છે, તેમ છતાં પણ તેમનું સાંભળવામાં નથી આવતું. એક ખેડૂત છે, તેમની પણ વેદના સાંભળીએ કે તેઓ શું કહી રહ્યા છે અને ખાતરને લઈને તેમની શું માંગણી છે તે.
ગામ કયું ના તમે ખાતર લેવા આવ્યા અને શું કીધું, વાત કરો નથી.
મારું ગામ છે નવી આંબરડી. મારું નામ છે ભાવેશભાઈ વેકરિયા.
અને હું ખાતર લેવા માટે અહીંયા આવ્યો છું તો આ લોકો પાસે ખાતર નથી. મારું ગામ નવી આંબરડી છે. મારા નજીકના સેન્ટરમાં આંબરડી સેવા સહકારી મંડળી છે, ત્યાં સવારે ઉઠીને રોજ એક જણાને મોકલું છું, પણ ત્યાં ખાતર હજુ સુધી આવ્યું નથી. પછી મેં સાવરકુંડલાનો વિચાર કર્યો, હું સાવરકુંડલા આવ્યો તો અહીંયા પણ ખાતર નથી. અહીંયા ખેડૂતોની લાઈન છે, બધા એ બહુ હેરાન થાય છે કે એની કોઈ સીમા નથી.
તો આ પણ હવે નથી આવતું ખાતર તો શું કરશો એમ?
હવે નથી આવતું તો એના માટે કોઈ આના પાછળ કોઈ જવાબદાર જ નથી. વાવેતર હજી સુધી થઈ શક્યું નથી. અમારી જમીન પૂરેપૂરી ખાલી છે, ખાતરના હિસાબે વાવેતર થઈ શકતું નથી.
હા, મારું નામ બાલુભાઈ મોહનભાઈ ઝાલાવાડિયા. ખાતર લેવા આવ્યો છું, ખાતર મળતું નથી. વાવવા છે ઘઉં, ચણ્યા બધું વાવવું, પણ ખાતર મળે તો વાવી ને. ચણ્યા નાખીએ તો ખાતર વગેરે ઉગવાનું શું છે? અમારે ઘણું દેશી નાખવું, પણ પૈસા હોવા જોઈએ ને. અને ભાજપવાળા એમ કહે છે કે ખાતર બધે મળવાનું છે, ખેડૂતને કોઈને તકલીફ નથી, અમને ફોન કરજો, આ કરજો. ક્યાં ફોન કરવો? આકાશમાં કરવો? તમે બધા મહારાષ્ટ્રમાં ચૂંટણીમાં લડો છો, અહીંયા ખાતર જોઈએ છે, ત્યાં લોન માફ કરો, અહીંયા ગુજરાતમાં લોન માફ નથી કરતા, ખાતર મળતું નથી, તો અમારે કરવાનું શું? અમારે વોટિંગ કોને કરવાનું છે એ તમે કહો.
મારું નામ મહેશ ચોટવડિયા છે. હું આંબરડી ગામનો ખેડૂત છું અને અત્યારે હાલ અમારે ખરીફ સિઝનમાં મગફળી તેમજ અન્ય પાકો સોયાબીન છે તેમજ વગેરે પાકો લેવાઈ ગયા છે અને ખેતરો ખાલી પડ્યા છે. ત્યારે હવે રવિ સિઝનમાં અત્યારે નવા વાવેતર કરવાના છે. ત્યારે અત્યારે મોટા પ્રમાણમાં આખા અમારા અમરેલી જિલ્લાની અંદર તમામ સહકારી ડેપો સંઘ હોય કે સહકારી મંડળી હોય, તમામ જગ્યાએ કે ખાતર ઉપલબ્ધ છે નહીં. ડીએપી હોય કે બારબત્રી હોય, ખેડૂતોને તાકીદે જરૂરિયાત છે ત્યારે અત્યારે ખાતર મળતું નથી. હવે નવા વાવેતર કરવા છે તો કરવા કઈ રીતે? તો સરકારશ્રીને એક વિનંતી છે કે આપ તાત્કાલિક ધોરણે કંઈક ખાતરની વ્યવસ્થા કરો, જેથી કરીને હવે ખેડૂતોને લેટ થતું જાય છે રવિ પાક, શિયાળુ પાક વાવેતર કરવામાં, અને અન્યથા જો મોટું થશે તો છેલ્લે પાણી પણ ઘટે એવી પરિસ્થિતિનું નિર્માણ થાય એમ છે. તો તાત્કાલિક ધોરણે ખાતરની કંઈક સરકારશ્રી વ્યવસ્થા કરાવે એવી અમારી લાગણી અને માગણી છે. અને જો આ તાત્કાલિક ધોરણે વ્યવસ્થા કરવામાં નહીં આવે તો અમે ખેડૂતોને સાથે રાખીને ગાંધી ચિંધ્યા માર્ગે અમારે આંદોલન કરવાની ફરજ પડશે. કારણ કે સરકાર એક બાજુ સબસિડી આપવાની વાતો કરે છે તો ક્યાંક ને ક્યાંક આમાં સ્પષ્ટ એવું સાબિત થાય કે સરકારને શું ખેડૂતોને સબસિડી નહીં આપવી હોય, ધીરે ધીરે શું ખાતર બંધ કરવું હોય છે. હા, ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરવી છે, પણ બધું ગાય આધારિત શક્ય નથી તાત્કાલિક ધોરણે, એટલે તમારે ખાતર તો આપવું જ પડશે. અને તાત્કાલિક ધોરણે સરકાર ખાતરની કાંઈ વ્યવસ્થા કરાવે એવી અમે માંગ કરીએ છીએ.
આની પહેલા પણ કોંગ્રેસ નેતાની વાત કરવામાં આવે, પ્રતાપ દુધાત અને જેની ઠુમ્મર છે તે પણ મેદાને આવ્યા હતા, કારણ કે જે વખતે સહાય મંજૂર કરવામાં આવી હતી તે સમયે અમરેલી જિલ્લાને બાકાત રાખવામાં આવ્યું હતું અને અમરેલીના જેટલા પણ ખેડૂત છે તેને હજી સુધી સહાય ચૂકવવામાં નથી આવતી. જોકે સહાયની વાત તો દૂર રહી, સહાયના નામે પણ ભાજપ સરકાર દ્વારા શૂન્ય એટલે કે ટીપા સમાન જ સહાય આપવામાં આવી છે. એક ખેડૂત છે તેની વેદના કદાચ ભાજપ સરકાર નહીં સમજી શકે. ખેડૂત આપણા માટે કામ કરે છે, આપણને અનાજ પહોંચાડે છે, તેમ છતાં પણ ભાજપ સરકાર જાણે તેના માટે જ કંઈ કરતું ન હોય તેવા પણ અનેક એવા કિસ્સાઓ સામે આવ્યા છે. આ તો ફક્ત વાત છે અત્યારની, આની પહેલાં પણ ખેડૂતની હાલત વધારે ને વધારે કફોડી બની હતી ને આ બધાની વચ્ચે જ્યારે હવે અનેક વિપક્ષના નેતાઓ મેદાને આવ્યા છે અને અત્યારે પણ હાલ હજી પણ એવું લાગી રહ્યું છે કે જે પ્રમાણે સહાય ચૂકવવામાં નથી આવતી એ પ્રમાણે કદાચ ખેડૂતની હાલત હજી વધુ બગડી શકે છે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. જોકે આગામી સમયમાં ખેડૂતોની હાલત ભાજપ સરકાર દ્વારા શું કરવામાં આવશે તે તો સમય જ બતાવશે. ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.